એવું શું છે જેને પકડ્યા વગર રોકી શકાય? આનો જવાબ છે શ્વાસ. એવી કઈ વસ્તુ છે જેને વર્ષમાં એક વખત ખરીદે છે? આનો જવાબ છે રાખડી. એવી કઈ વસ્તુ છે જે પુરુષ સંતાડીને અને મહિલા દેખાડીને ચાલે છે? આનો જવાબ છે પર્સ. એવું કોણ છે જે વગર પાણીએ ઘર બનાવે છે અને એ પણ કોઈકના ઘરમાં? આનો જવાબ છે કરોળિયો. કયું પક્ષી ક્યારેય ઝાડ પર બેસતું નથી? આનો જવાબ છે ટીટોડી. એવું કયું શાક છે જેમાં એક ફરવાલાયક સ્થળનું નામ આવે છે? આનો જવાબ છે શિમલા મિર્ચ. એવું શું છે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે પણ હલનચલન કર્યા વગર? આનો જવાબ છે રસ્તો. એવો કયો માણસ છે જે વગર ટિકિટે આખી દુનિયામાં જઈ શકે છે? આનો જવાબ છે પાયલોટ. એવું કયું પક્ષી છે જેનો અંગ્રેજીમાં અર્થ વધારે એવો થાય?
આનો જવાબ છે મોર. એવી કઈ બેગ છે જે પલળે તો જ કામમાં આવે? આનો જવાબ છે ટી બેગ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.